જય જગન્નાથ દમન દીવની ભાવિક જનતાને જણાવવાનું કે શ્રી જગન્નાથ રથયાત્રા સમિતિ દમન દ્વારા રથયાત્રાનું આયોજન જે આઠમા વર્ષમાં પ્રવેશી રહ્યું છે આ આયોજન તારીખ સત્યાવીસ જૂન બે હજાર પચીસના રોજ શુક્રવારના દિને સવારે દસ વાગે જલારામ મંદિરથી શરૂઆત થશે અને ત્યારબાદ શ્રી સત્યનારાયણ મંદિર મંદિરથી થઈ વિદ્યુત વિભાગ વિદ્યુત વિભાગ થઈને ત્યાંથી પોલીસ ચોકી ચાર રસ્તા ત્યાંથી ટેક્સી સ્ટેન્ડ અને ત્યારબાદ દમન પોસ્ટ ઓફિસ થઈને એકતા ઉદ્યાનથી થઈ ધ દમન દીવ કોઓપરેટિવ ઓપરેટિવ બેંક પાસે ભગવાનનું મામેરું વ્યવસ્થા કરવામાં આવેલી છે ત્યાં ભગવાનની આરતી કરી આરતી કરી ત્યારબાદ ત્યાંથી રથયાત્રા નીકળશે અને ત્યારબાદ તનબત્તી થઈ જલારામ મંદિર ઉપર પૂર્ણ વિરામ થશે એની સાથે પૂર્ણ વિરામની સાથે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવેલું છે અને એ મહાપ્રસાદમાં આપણા પ્રદેશની મોટામાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તજનો મહાપ્રસાદનો લાભ લે એ માટે ભાવભરીઓ એમને આમંત્રણ આપીએ છીએ સાથે જે આઠમા વર્ષમાં પ્રવેશી રહેલી રથયાત્રાને મોટી સંખ્યામાં આપના પ્રદેશના લોકો જોડાય અને આ રથયાત્રાને મહત્વની બનાવે એવી આશા શ્રી દમણ જગન્નાથ રથયાત્રા સમિતિ રાખે છે ધન્યવાદ જય જગન્નાથ જય જગન્નાથ શ્રી જગન્નાથ રથયાત્રા સમિતિ દમણ એ પ્રદેશના તમામ લોકોને આવાહન કરે છે અને એક વિનંતી પણ કરે છે કે જ્યારે રથયાત્રા જલારામ મંદિરથી નીકળશે તો આજુબાજુ જે આપણા વાહનો પાર્કિંગ કરેલા હોય છે એ જરા વ્યવસ્થિત આપણે રાખીએ જેથી ભગવાન નગર ભ્રમણે નીકળે તો એમને તકલીફ ના થાય ને જે પણ આપણે લોકોને બીજી એક ખાસ વિનંતી છે કે લોકો વધારેમાં વધારે મોટી સંખ્યામાં જોડાય કારણ કે આ રથ ખેંચવાનું દોરડું ખેંચવાનું જે મહત્ત્વ છે એ આપણને ખૂબ જ એ શ્રદ્ધાનો વિષય છે અને આપણને બધાને ધ્યાનમાં છે કે એ કેટલો મહત્ત્વનો વિષય છે એટલે મોટામાં મોટી સંખ્યામાં લોકો જોડાય બિલકુલ દર વર્ષની જેમ આ વર્ષે વક્તા તરીકે કોને આમંત્રણ કરવામાં આવ્યું છે અને કેટલા મિનિટનું વક્તા રહેશે દર વર્ષની જેમ આ વર્ષે આપણે વક્તામાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના શ્રી દેવેન્દ્રભાઈ પિંપુટકર જે નવસારી વિભાગના સહ શારીરિક શિક્ષણ પ્રમુખ એવી એમની જવાબદારી છે એમનું મુખ્ય વક્તવ્ય રહેવાનું છે અને આ સિવાય આપણે મુખ્ય અતિથિમાં ભાગવતાચાર્યોજીને પણ આમંત્રણ આપ્યું છે જેમાં ભરતભાઈ વ્યાસ ધરમપુરવાળા શાસ્ત્રી ચંદ્રુભાઈ ચંદુભાઈ શુક્લ ગિરીશભાઈ શાસ્ત્રી અને આપણા દમણના સંજય મહારાજ એમ ચાર ભાગવત આચાર્યની ઉપસ્થિતિ રહેવાની છે આમાં કોઈ વોલન્ટિયર્સ લોકો રાખવામાં આવે છે અને જો કોઈ વોલન્ટિયર્સ જોડાવાનું હોય હવે જોડાવા માંગતું હોય તો એને કોને કોન્ટેક્ટ કરવો અને કોને સંપર્ક કરવાનો રહેશે હા વોલન્ટિયર્સ તરીકે આપણે રથયાત્રામાં દર વર્ષે અલગ અલગ વિભાગો બનાવીએ છીએ જેમ કે સુરક્ષા વિભાગ હોય છે માર્ગ સંચાલન વિભાગ હોય છે મહાપ્રસાદ વિભાગ હોય છે તો એમાં જોડાવા માટે આપણા જે સમિતિના સદસ્યો છે જેમ કે પ્રકાશભાઈ છે રાજનભાઈ છે હર્ષભાઈ સુરક્ષા વિભાગ સંભાળે છે એમનો સંપર્ક કરી શકાશે